આપની મૂડી આપનો અધિકાર ઝુંબેશ અંતર્ગત રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશમાં પાંચમા તબક્કાનું આયોજન.
Preview. Preview.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લામાં દાવો ન કરાયેલી થાપણો પરત મેળવવા માટે આજે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકાર અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના માધ્યમથી દેશભરમાં એક ઓક્ટોબર બે હજાર પચીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન એક વિશેષ જાગૃતિ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે અંતર્ગત વિવિધ જિલ્લાઓમાં શિબિરોનું આયોજન થઈ રહ્યું છે. આ શિબિરના માધ્યમથી લોકોને પોતાના જૂના ખાતાઓની યોગ્ય જાણકારી, મૃત વ્યક્તિના વારસદારોને દાવો કરવાની પ્રક્રિયાની જાણકારી અને રકમના યોગ્ય હકદારને મૂડી પરત આપવા અંગે જાણકારી આપી પોતાના હકના પૈસા પરત મેળવવા જણાવ્યું હતું. રાજ્યમાં અગ્રણી જિલ્લા બેંક દ્વારા જિલ્લાની વિવિધ બેંકોના માધ્યમથી દાવો ન કરેલી થાપણો, વીમાની આવક, મ્યુચ્યુઅલ ફંડ બેલેન્સ અને પેન્શનની રકમ પાછી મેળવવા માટે પાંચમા તબક્કામાં આજે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં કોમ્યુનિટી હોલ ગાંધીપરા ખાતે ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રાની અધ્યક્ષતામાં શિબિરનું આયોજન થયું હતું, જેમાં દીવ જિલ્લાના આઠ હજાર છસો ને પચાસ ખાતામાં અંદાજિત રૂપિયા અગિયાર કરોડથી વધુની રકમ પડેલી છે, જે અંગે વિસ્તૃત માહિતી અપાઈ હતી. આ શિબિરમાં નાણાકીય સેવા વિભાગ, ભારત સરકારના પ્રતિનિધિઓ, જિલ્લા પ્રતિનિધિઓ, ભારત રિઝર્વ બેંકના અધિકારીઓ, તમામ બેંકના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય હકદારને તેની મૂડી પરત આપવાનો છે. આજની આ શિબિરમાં લોકોએ તેમના પ્રશ્નો પણ રજૂ કર્યા હતા તથા ખાસ દીવમાં એનઆરઆઈ અને સ્થાનિક લોકોમાં કામ ઝડપથી અને સરળતાથી કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દીવ નગરપાલિકા પ્રમુખ હરેશ પાંચા કાપડિયા, ઉપપ્રમુખ કરુણા રવિન્દ્ર, લીડ બેંકના ઉચ્ચ અધિકારી, દીવ જિલ્લાની દરેક બેંકના અધિકારી કર્મચારી, દીવ જિલ્લાના મહાનુભાવો તથા શિબિરનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ બધાથી બચવા માટે તમને બધાને હું રિક્વેસ્ટ કરું છું કે તમારા ખાતા જે પણ બેંકમાં હોય એમાં કમસે
અહીંયા એકત્રિત થયા છે. ખરેખર આ સારામાં સારો આ ભારત સરકારે પ્રયાસ કરેલો.
છે એને આપણે વધારવો જોઈએ અને જેના
પૈસા ઉપડી જાય, ઓનલાઈન ફ્રોડ થાય છે, બીજા લાલચ લોટરી લાગી છે એવાય ફ્રોડ થાય. બે મિનિટ હું તમને થોડી માહિતી.
ખરેખર આ બધી ડિપોઝિટના હકદાર છે એમના સુધી આ માહિતી પહોંચાડવી, એના માટે આપણી તમામ અહીંયા.
કહેવાનું એમ છે કે જેની પણ અનક્લેમ ડિપોઝિટ છે એમનું લિસ્ટ એ અમારા કાં તો ગામના આગેવાનોને આપવું જોઈએ, કાં પૂંજી અહીંયા લાવ્યા. તમે જો એસબીઆઈમાં કેટલી પૂંજી છે અને એ પૂંજીને આજે ઓનલાઈન થયું.
हैं हमारे डेप्यूटी कलेक्टर श्री शिवम मिश्रा साहब, हमारे आरबीआई से आए हैं एजीएम धर्मेंद्र साहब, और उनका भी स्वागत करता हूं। और नगर पालिका के जो डीएमसी के प्रेसिडेंट और वाइस प्रेसिडेंट।
आप सबके थ्रू ये ये एक संदेश है, एक मैसेज है जो पहुंचाना चाहूँगा। जो भारत सरकार का वित्त मंत्रालय है, फाइनेंस मिनिस्ट्री, उसके द्वारा ये कार्यक्रम चलाया गया है। माननीय वित्त मंत्री श्रीमती निर्मला सीतारमन जी के नेतृत्व में ये कार्यक्रम है कि भारत में जितने भी अनक्लेम्ड डिपॉजिट्स हैं उसके लिए आप सभी को ये पैम्फलेट भी बटेगा, जिसमें उद्गम नाम का पोर्टल बनाया गया है, जिसमें अनक्लेम्ड डिपॉजिट्स जो हैं लोगों के, हो सकता है किसी का डेथ हो गया हो, कोई माइग्रेट कर गया हो, या हो सकता है उन्होंने बैंक अपना इनएक्टिव रखा हो कुछ सालों के लिए, तो वो डिपॉजिट बैंक में है, यानी कि उन व्यक्तियों का ही डिपॉजिट है, ना वो बैंक की जमा राशि है, ना वो किसी लोन का आउटस्टैंडिंग अमाउंट है, वो लोगों की ही जमा राशि है। हो सकता है किसी का पेंशन अकाउंट हो जो सालों से बंद पड़ा है, वो एक्सपायर हो गया हो, उनकी पेंशन आई हो बट विड्रॉ नहीं कर पाए हो। तो आज ये कैंप एक शुरुआत है इस मैसेज को पहुंचाने के लिए कि जितने भी लोग हैं जिनके ऐसा अनक्लेम्ड अमाउंट है, और आज यहाँ इस प्रांगण में दीव जिले के सभी bank managers, bank officers, bank staff और सभी बैंक यहाँ पे मौजूद हैं। कोऑपरेटिव बैंक से लेके नेशनलाइज बैंक से लेके प्राइवेट बैंक तक सभी के स्टाफ यहाँ मौजूद हैं और आज दिन भर वो यहाँ पे रहेंगे इस कैंप के दौरान। तो आप सभी से मेरा ये अनुरोध है, ये विनम्र निवेदन है कि आप सभी के माध्यम से आपके आस पड़ोस में, मोहल्ले में, गांव।
ભારત સરકાર દ્વારા આજે અનક્લેમ ડિપોઝિટ વિશે એક સેમિનાર રાખેલું, તેમાં સૌ ઘણા લોકોએ ભાગ લીધો. તેમાં ખાસ કરીને જે આરબીઆઈના ઓફિસરોએ આપણે એવી માહિતી આપી કે જે લોકોની પાસે જેની થાપણ બેંકમાં હાલમાં પડેલી છે અને અત્યાર સુધી તેને કોઈ ટ્રાન્ઝેક્શન પણ નથી થયેલું, તે વ્યક્તિને પણ નથી ખબર કે મારા પૈસા બેંકમાં પડેલા છે અને એના વારસદારોને પણ ખબર નથી. પણ આ પ્રયાસથી લોકોને જે અહીંયાના જે પટેલો અને જે લીડિંગ સિટીઝન છે એ લોકોને ભેગા કરી અને આ લોકોએ સંદેશ આપ્યો છે કે લોકો જે જેના પૈસા છે, જેના હકદાર છે, એ લોકો સુધી પૈસા પહોંચે એ માટેની મુહિમ અહીંયા કરવામાં આવેલી. જય હિન્દ, જય ભારત.
રિઝર્વ બેંક તરફથી આજે મિટિંગ કરવામાં આવી, એમાં અમે રજૂઆત કરી કે ભાઈ, અમારે એનઆરઆઈ ઉદમના પણ ઘણા, એમ એ પ્રમાણે દીવના પણ ઘણા છે, તો એનું જે કંઈ પણ અમારે કાર્યવાહી કરવાની છે, જો લિસ્ટ અમને મળવા આપવામાં આવે તો અમે જેથી કરીને અમારે એમના પરિવારોને અમે જાણ કરીએ ને જાણ કર્યા પછી એમની અનક્લેમ જે એમાઉન્ટ છે એમને પરત મળે એવું અમે કરી શકીએ એના માટે.
મારું નામ એસ કે પરમાર છે. હું એસબીઆઈ લીડ બેંક દીવ ડિસ્ટ્રિક્ટના મેનેજર તરીકે પ- અહીંયા સેવા આપું છું. આજ રોજ તારીખ એકવીસ અગિયાર બે હજારના બે હજાર પચીસના રોજ અનક્લેમ ડિપોઝિટ આપકી મૂડી આપકા અધિકારના અંતર્ગત એક આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ કેમ્પમાં અ, લગભગ સોથી બસો જણ અ, અહીંના પાર્ટિસિપેટ, અહીંના અ, દીવ ડિસ્ટ્રિક્ટના ગ્રામજનો હાજર રહ્યા હતા અને તથા બધી ગ- દીવ ડિસ્ટ્રિક્ટની બધી બેંકોના મેનેજરો પણ અહીંયા હાજર છે. અને આ બે- અ, કેમ્પમાં જે ભૂલાઈ ગયેલી મૂડીમાં અને લોકોને પરત આપવા માટેનો એક રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના આદેશથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ કેમ્પ આ- આજે જે સક્સેસફુલ તરીકે પૂર્ણ થયો અને આજે આ લોકોની જો ડિપોઝિટની ઇન્ક્વાયરીઓ જે તે બેંકના સ્ટોલ ઉપર ગોઠવવામાં આવેલી છે. Thank you, આભાર.
હું ભગવાનભાઈ આલાભાઈ મેર, Financial Literacy Counsellor, Lead Bank Diu. આજે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને આરબીઆઈની સૂચનાથી દરેક બેંકોએ મેગા કેમ્પ કરવાના હોય છે અનક્લેમ ડિપોઝિટ બારામાં, કે જેની ડિપોઝિટ લોકો ભૂલી ગયા છે પોતાની, કઈ બેંકમાં છે, ક્યાં છે, કેટલા વર્ષથી છે. એ લોકો જે આવી નથી શકતા, તો એ લોકોને જાણ માટે અહીંના જે લોકલ એ લોકોના રિલેટિવ, કોઈ સંબંધી, કોઈ મિત્ર મંડળ હોય, એ લોકોને અમે અહીંયા બોલાવીને આહવાન આપ્યું છે કે તેઓ એને ફોરેનમાં રહેતા અથવા કાંઈ બીજા સિટીમાં રહેતા એવા લોકોને એ જાણ કરે કે તમારી કોઈ પણ ડિપોઝિટ હોય, કોઈ પણ બેંકમાં હોય, તો એ પ્રૂફ લઈને હાજર આવે. આજે અહીં ડેપ્યુટી કલેક્ટરની અધ્યક્ષતામાં અને આરબીઆઈ ના એલડીઓની અધ્યક્ષતામાં આ પ્રોગ્રામનું અમે આયોજન કરેલું લીડ બેંક તરફથી અને બહોળી સંખ્યામાં માણસો લાભ લીધો છે. અમે દરેક બેંકોના અહીંયા કાઉન્ટર રાખ્યા છે અને લિસ્ટ લઈને જેને પણ એનું પોતાનું લિસ્ટ જોવું હોય તો ત્યાં જોઈ આપશે. આ પ્રોગ્રામ બહુ સરસ રહ્યો અને સક્સેસફુલ રહ્યો.